સાથીઓ, આજ રોજ ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે tet tatના ઉમેદવારોને ન્યાય થાય અને આ Gyansahayak રૂપી જે ગુલામી યોજના સરકાર લાવી છે ત્યારે 78,000 કરતાં પણ વધુ પાસ ઉમેદવારો તથા અમારા જાગૃત નાગરિકો અને અમારા આજુબાજુના વાલીશ્રીઓની પણ વિનંતી છે કે જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે. આજે સરકાર પાસે અમારા 78,000 કરતાં વધુ ઉમેદવારો તથા તમામ વાલીઓની એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી જેટલી પણ સરકારી શાળાઓની અંદર શિક્ષકોની જગ્યા ખાલી છે, જ્યાં બાળકોના શિક્ષણ સાથે અન્યાય થઈ રહ્યો છે, તેવા બાળકોને ઝડપથી કાયમી શિક્ષણ મળી રહે એટલા માટે કાયમી શિક્ષકોની ભરતી કરે, સારું શિક્ષણ મળે અને ગુજરાતનું શિક્ષણ ઉન્નતિના પથે ચાલે અને ખાડે જતું અટકે એટલા માટે ઝડપથી ને ઝડપથી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, સાથે સાથે ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવે, સાથે ગુજરાતની તમામે તમામ સરકારી શાળાઓની અંદર જેટલી પણ જગ્યાઓ ખાલી છે એનું મહેકમ મંગાવીને મહેકમ મંજૂર કરીને તત્કાલ ધોરણે ગુજરાતના શિક્ષણને ખાડે જતું અટકાવવા માટે આજે પતંગની સાથે પતંગ ઉડાડીને પતંગ પર સ્લોગનો લખ્યા છે કે કાયમી ભરતી કરો, ઉમેદવારોને ન્યાય કરો, ગુજરાતમાં ચાલતું શોષણ બંધ કરો અને આવા યુવાનો જે બેકાર છે એનું તમે શોષણ કરવાની જે પ્રથા લાવ્યા છો જલ્દીથી જલ્દી દૂર કરીને બધી જ સરકારી શાળાઓમાં તાત્કાલિક ભરતી કરવામાં આવે, ઉમેદવારોને ન્યાય આપવામાં આવે. સાથે જાગૃત વાલીઓ, જાગૃત નાગરિકો અને સમાજના આગેવાનો પણ આપણી સાથે જોડાયા છે. અને આજે ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે ઉત્તરાયણ ન ઉજવતા અમે પતંગો પર સ્લોગન લગીને અને સ્લોગન તો લખ્યા, આ ઉપરાંત વિવિધ રીતે ટ્વિટર અભિયાન ચલાવીને સરકારને અમે અમારી લાગણી માંગણી પહોંચાડવા માંગીએ છીએ. ભગવાન સદબુદ્ધિ આપે, કમૂરતા ઉતરે છે ત્યારે સરકારને ખાસ સારું મુહૂર્ત જોઈને જલ્દી ને જલ્દી કાયમી ભરતી કરે એવી આશા અપેક્ષા સાથે અમારા 78,000 કરતાં વધુ ઉમેદવારોની એક જ લાગણી છે, જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
जय हिंद मित्रों, मैं Dilip Singh Rajput, tet tat pass, Gujarat का भावी बेरोजगार शिक्षक। पतंग जिस तरह पतंग हवा में उड़ती है, उसी तरह 156 सीट आने के बाद गुजरात सरकार हवा में उड़ रही है, मतलब शिक्षकों की भर्ती करना भूल गई है। आप रक्षाबंधन से लेकर मकर संक्रांति तक कोई भी त्यौहार देख ले, गुजरात के जितने भी भावी बेरोजगार शिक्षक हैं अपना त्यौहार एक ही मांग के साथ अपना त्यौहार मनाते हैं कि शिक्षकों की भर्ती जल्दी से जल्दी की जाए। तो हम सरकार से फिर से एक बार डिमांड करते हैं, अपनी मांग करते हैं कि जितनी भी खाली जगह है, गुजराती माध्यम हो, हिंदी माध्यम, उर्दू माध्यम हो, अंग्रेजी माध्यम हो, जितने भी माध्यम के स्कूलें हैं, सभी में ज़्यादा से ज़्यादा कायमी शिक्षकों की भर्ती करके गुजरात के आने वाले भविष्य के साथ, गुजरात के बच्चों के साथ न्याय किया जाए। तो हम सरकार से एक ही मांग करते हैं, जल्दी से जल्दी बड़े प्रमाण पर कायमी शिक्षकों की भर्ती की जाए। जय हिंद, जय भारत।
નમસ્કાર, જૈન મિત્રો, હું Tejas Majithiya, TET TAT pass ઉમેદવાર. વર્તમાન સ્થિતિએ જોવા જઈએ તો આજે ઉત્તરાયણનો દિવસ છે અને આજે અમે અમારા tet TAT pass ઉમેદવાર આજે અમે પતંગ મારફતે અમારી જે વેદનાઓ છે સરકાર સુધી પહોંચાડવા માટે, લોકજાગૃતિ માટે આજે અમે ટ્વિટર અભિયાન જે ચલાવેલું, સાથે સાથે અમે પતંગ ઉત્સવ છે એ પણ અમારી માંગ સાથે કરેલું છે. અને સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે 78,000 જેટલા ઉમેદવારો પાસ હોય તો આજે ભરતી જ કેમ 2750ની જ કરવામાં આવે? તો સરકારની મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે 2750 છે એ કાયમી ભરતીમાં એમાં વધારો કરવામાં આવે, તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં મોટી સંખ્યામાં કાયમી ભરતી કરવામાં આવે. કાલે 2 દિવસ પહેલાં આપણે જોયું તો મુખ્યમંત્રી સાહેબના એકાઉન્ટ પર એક પોસ્ટ કરવામાં આવેલી હતી કે પક્ષીઓના જો ગળા કપાઈ જાય કે પક્ષીઓની સારવાર માટે તો આપણે એક કરુણા અભિયાન કરી અને એક ટોલ ફ્રી નંબર આપવામાં આવેલો છે. તો પક્ષીઓના તો આજે ગળા કપાય જ છે, સાથે સાથે જે શિક્ષકોના જે કોન્ટ્રાક્ટીકરણ લાવી અને જે ગળા કપાયા છે એ ગળા ક્યાં અમારે સાજા કરવા જવા? તો સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે અમે આ પતંગ જેવી રીતે આકાશમાં ઊંચે સુધી ઉડે છે એમ અમે પણ ઉડવા માગીએ છીએ. અમારા પણ સપના હતા, આજે 10-10 વર્ષથી જે અમે મહેનત કરી છે તો અમારા સપના પૂરા થાય માટે મોટા પ્રમાણમાં કાયમી ભરતી કરવામાં લાવે અને ખાનગીકરણનો જે વેગ.
નમસ્કાર મિત્રો, મકર સંક્રાંતિના પાવન પર્વની હું Shakuntala Rathwa, TET TAT pass candidate, આપ સૌને હાર્દિક શુભકામના પાઠવું છું. 156 સીટવાળી ભાજપ સરકારને બાળકોના ભવિષ્યની ચિંતા હોવાનું જણાતું નથી, તેથી જ તો એ કાયમી શિક્ષકોના સ્થાને જ્ઞાન સહાયક નામનું ગતકડું લઈને આવી છે. આજના બાળકો કે જે આવતીકાલનું ભવિષ્ય છે તેમને ન્યાય મળી રહે તે માટે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે. અમ જેવા 78,000 જેટલા વિદ્યાર્થીઓ કે જે ટેટ અને ટાટ પાસ કરીને બેઠા છે એ અમ બધા જ ને ન્યાય મળે એ માટે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે એ હંમેશા અમારી માંગણી હોય છે. ભગવાન આ બહેરી અને મૂંગી સરકારને આજના ઉત્તરાયણના આ પાવન પર્વ પર સદબુદ્ધિ આપો કે જેથી કરીને અમારી વાત સાંભળે, અમારી માંગણીને સ્વીકાર કરે અને રાજ્યની તમામ જે શાળાઓ જે છે એમાં ખાલી પડેલી જગ્યાઓ પર કાયમી શિક્ષકની ભરતી કરે.